નમસ્તે બાળ મિત્રો, આજે આપણે એક શબ્દ રમત રમવાની છે. જુઓ, હું ચાર શબ્દોના કાર્ડ મૂકું છું અહીં. એ ચાર શબ્દોમાંથી તમારે નક્કી કરવાનું છે કે ચારમાંથી સાચો શબ્દ કયો. એ શબ્દ વાંચી અને એની ઉપર તમારે બોલ મારવાનો છે, હે ને? જુઓ, એવું કેમ કરવાનું કે આપણે સાચો શબ્દ ઓળખી જઈએ ને તો જ્યારે આપણે ચિત્ર પરથી એનું નામ લખીએ કે ખાલી જગ્યામાં નામ લખીએ ને ત્યારે ભૂલ પડે નહીં. હરણ, ઊંટ, બુલબુલ, આ બધા શબ્દોનું લેખન તમે કર્યું ને, એમાં જરા પણ ભૂલ ના પડે એ માટે આપણે આ પ્રવૃત્તિ કરી રહ્યા છીએ. તો ચાલો બેટા, ચાલો વારાફરતી બધાએ આવવાનું. હા, ચાલો વિહાની બેન, ચાલો કયો શબ્દ છે કઈ બેસવાનું? બધાને કહી દઉં છું અહીં બેસવાનું હો બેટા, એટલે સરસ. અને જે શબ્દ સાચો હોય ને એની બાજુ મારવાનું. ચલો, કયો શબ્દ સાચો? સરસ, તાક કરીને મારો. વાહ, જો ઉતાવળ કરવાની નહીં, શાંતિથી આમ તાક કરવાનું, એની બાજુ જવાનું, પછી જ મારવાનું. ચલો, હરણ સાચું કઈ બાજુ છે વિહાની? વિહાની તો એ બાજુ જતા રહો, પહેલા એ બાજુ ખસી જવાનું, બરાબર. હવે તાક કરો શાંતિથી. તા અરે વાહ, ખૂબ સરસ. ચાલો હવે આડા આવડા કરી દો બેટા, હરણની જગ્યા બદલી નાખો સાચા શબ્દની. ચલો હવે ધ્રુવાંગ આવી જાય. ધ્રુવાંગ, જો જગ્યા બદલાઈ ગઈ છે, હા, એટલે શબ્દ બરાબર સાચો ઓળખો પહેલા, પછી એની જગ્યાએ આવો. ચાર શબ્દો છે, ચારમાંથી
ત્રીજા.
ચાલો બેટા.
ટીચર, ત્રીજા નંબર.
અરે વાહ બેટા, મારો તાર. અરે વાહ, શાબાશ, ક્લેપ કર દો ભાઈ. અને આમ થોડા ઢળતા કાર્ડ મૂકો એટલે પડી જાય. હા, ચાલો હવે બધા જોઈ લો કયું હરણ સાચું છે ભાઈ? પહેલું, બીજું, ત્રીજું કે ચોથું? ત્રીજું. કયું? ત્રીજા નંબરનું. જો હવે લખવામાં ભૂલ ના પડે. ચાલો ફરીથી એકવાર બોલી જાઓ. હ ર અણ આવે. શું આવે? ચાલો હવે કાર્ડ ઊંધા કરી દો, બીજો શબ્દ લઈએ. ચાલો જુઓ, હવે મને કહો આ કયો શબ્દ છે? બધાએ વાંચવા પ્રયત્ન કરો. ઊંટ, હે ને? ચાલો હવે હવે આવશે ગૌતમ. ગૌતમ, હવે જુઓ બેટા, કયું ઊંટ સાચું છે?
ચોથા નંબરનું.
કયા? અરે વાહ, તો બેસો બેટા, એની સામે બેસવાનું અને તાક કરો. ક્યાં છે સાચો શબ્દ? તો એની સામે બેસીને એને પાડવા પ્રયત્ન કરવાનો. શાબાશ. અડે તો બી ચાલે. તમે આમ ઢળતું મૂકો કાર્ડ, આમ મૂકવાનું. અરે વાહ, જો આમ મૂકવાનું બેટા, હે એ આમ તો પડે ને, અડાડીને ના મૂકવાય. ચલો ચલો હવે પાડી દો.
શાબાશ. ચાલો મૂકી દો. હા, વાંધો નહીં. ચાલો હવે જગ્યા બદલી દો ઊંટની બેટા. ઊંટ સાચા શબ્દની જગ્યા બદલી કાઢો. ચલો સરસ. હવે રાજવીબેન આ બાજુ આવો બેટા. ચલો પહેલા તો વાંચો, કયો શબ્દ સાચો છે, નજીક જઈને વાંચી લો. અરે વાહ, તો પાડો. ચલો તાક કરો, તાક કરો, બરાબર. અરે વાહ, ખૂબ સરસ. ચલો ક્લેપ કર દો. બેટા આ કાર્ડ લઈ લો. હવે નવા કાર્ડ મૂકીએ છીએ આપણે. ચલો કયો બહુચર શબ્દ મૂકો બેટા, એ લઈ લો ભાઈ. ગૌતમ ત્યાં મૂકી દો કબાટ ઉપર, દૂર દૂર એકબીજાથી. હો ચલો કયો શબ્દ આવ્યો? હવે ચાલો બધાની નજર કાર્ડ ઉપર, બધાએ વાંચવાનું તો ખરું જ તે. ચાલો હવે આવશે અવનીબેન. અવની, કયો બહુચર શબ્દ સાચો છે તાર જોવાનું હો બેટા. કયો? પહેલો. હવે જો અવનીએ કયો શબ્દ સાચો કયો ભાઈ? જોજો. હા, અરે વાહ, ફરીથી માર દો, ફરીથી માર દો. બરાબર માર્યું, પણ તાક કરવું, જુઓ તાક કરવું પણ જરૂરી છે. ઊભું કર દો બેટા, ઊભા કર દો, ફરી મારશે. ચાલો ફરી મારો બેટા. તાક કરવાનું એટલે આપણે એક શબ્દ ઉપર નિશાન તાકવાનું. હા સરસ, કરો, નજીકથી મારવાનું. શાબાશ. ચલો ક્લેપ કર દો ભાઈ, ખૂબ સરસ. ચાલો એની જગ્યા બદલી દો બેટા બહુચર શબ્દની. આમ થોડું ઢળતું રાખો ભાઈ ગૌતમ. ચલો ભાઈ હવે વાંચો તો એની જગ્યા મનમાં નક્કી કરો કયો શબ્દ સાચો છે. ચાલો આરતીબેન આવો, નજીક બેસવાનું હો થોડું. કયો શબ્દ સાચો એની નજીક બેસીને પાડો. હજુ થોડા નજીક જતા રહો. હમ ચલો મસ્ત તાક કરો બેટા. હા પાડી દો. અરે વાહ, ક્લેપ કર દો ભાઈ, ખૂબ સરસ. ચાલો હવે પાછળનો શબ્દ ફેરવી કાઢો, નવો શબ્દ. ચલો આ શેનું ચિત્ર છે ભાઈ? આ શેનું ચિત્ર છે? હા, તો ઘડિયાળ શબ્દની જોડણી પણ જોવાની અને કયો શબ્દ સાચો છે એ તમારે જોવાનું. ચલો બોલ લાવો.
ચાલો, હવે યશવીબેન, તમારે જોવાનું હો બેટા, ચારે ચાર શબ્દો વાંચો, જુઓ, વાંચીને આવો અને પછી મને કહો. પહેલેથી જુઓ. અરે વાહ, તો ચાલો વાંચી વાંચી અને મારો. હમ અરે વાહ, ખૂબ સરસ. ચાલો જગ્યા બદલી દો, કાર્ડની જગ્યા બદલી કાઢો. હવે હવે આવશે. હા ચલો, કાર્તિક આવી જા બેટા, બોલ લઈ આપી દો કાર્તિકને. પહેલા કાર્તિક વાંચી લો, નક્કી કરો બેટા છે કયો શબ્દ સાચો છે, પછી જ બોલ મારો. કયો શબ્દ સાચો છે? અરે વાહ, તો ચાલો લઈ લો બોલ. ઊભા ઊભા મારવું હોય તો પણ મારી શકો, પણ તાક તાક કરવાનું. ચાલો, આટા સરસ. હજુ ફરી મારો બેટા, સરસ તાક કરી પણ. અરે ધ્યાન દે, ધ્યાન દે કાર્તિક.
ધીરે ધીરે મારો.
જો આમ તાક કરવાની કે મારે કોને મારવું છે, કયા કાર્ડને, એમ શાંતિથી આમ તાક કરીને પછી મારવાનું. હા, ઉતાવળ ના કરવાની બેટા. હા મારો. ફરીથી ટ્રાય, ત્રણ ટ્રાય કરવાના, પછી બીજાનો વારો લાસ્ટ.
નીચે જતું.
શાબાશ, સરસ. એને અડવું જોઈએ કાર્ડને, પડે નહીં તો પણ વાંધો નહીં. ચલો જગ્યા બદલી દો હજુ એકવાર.
બોલ મૈયા પડી રેવા દેવાનો.
હમ ચાલો દર્શન આઈ જા.
ટીચર પછી
હા, પછી તારો વારો. ચલો વાંચો હવે, બધાની નજર કાર્ડ ઉપર, ચારે ચાર કાર્ડ જોવાના છે. હા બેટા, દર્શનને બોલ આપો, સાચા શબ્દ પર મારશે દર્શન.
બીજું.
અરે વાહ,
બીજું.
અરે વાહ, શાબાશ, ક્લેપ કર દો ભાઈ, ખૂબ સરસ. હવે જુઓ, હવે ચારે ચાર સાચા શબ્દો આપણે જોઈએ. હા, તમારે મને એક એક શબ્દ કહેવાનો કે આ ચારમાંથી સાચો કયો. હા લાવો, મને આપી દો બેટા બધા કાર્ડ. ચલો બધાની નજર અહીં.
ટીચર છેલ્લો.
ચાલો ભાઈ, ટીચરે ચાર કાર્ડ મૂક્યા છે. ચાલો બધા અહીં જુઓ બેટા, આ ચાર કાર્ડ મૂક્યા છે હે ને. જુઓ, પહેલો શબ્દમાં, પહેલામાં શું લખ્યું છે અવની? પહેલા પહેલા કાર્ડમાં હા, ગોડિયાળ કહેવાય ને. હા, પછી ઘડિયાળ, પછી ગોડુયાળ અને ઘટિયાળ. ચાલો, હવે મને એમ કહો, એક, બે, ત્રણ, ચાર માંથી કયો નંબર સાચો છે? વાહ, અને બધા બરાબર મનમાં એનો ફોટો પાડી લો કે ઘડિયાળ આમ જ લખાય. <laughs> ચાલો, હવે બીજો શબ્દ લઈએ. કયો શબ્દ છે? બહુચર. ચાલો, બહુચર કેવી રીતે લખાય ભાઈ? ચલો, હવે બધા જુઓ અને કયા નંબરનું કાર્ડ છે એ મને કહો. ચલો, પહેલું, બીજું, ત્રીજું, ચોથું, કયું સાચું? સરસ, બધાને ખબર પડવી જોઈએ. ચલો, કહો તો મને ત્રીજા નંબરનું કાર્ડ. ચાલો, અહીં જોજો હવે. ચાલો, હવે જુઓ, હરણના મેં ચાર કાર્ડ મૂક્યા છે, બરાબર? હવે તમારે મને કહેવાનું કયું કાર્ડ સાચું છે. કયું? એક, બે કે ત્રણ નંબરનું? અરે વાહ, ખૂબ સરસ. એક નંબરનું કાર્ડ સાચું, એમાં હરણ સાચી રીતથી લખેલું છે. ગૌતમ, ફેરવી દે બેટા.
ઓકે.
હમ ચાલ, હવે જુઓ, આ ઊંટ શબ્દ છે. કયો શબ્દ છે? ઊંટ. હવે જુઓ, ઊંટ કેવી રીતે લખાય? તો ઊંટમાં મગજમાં આપણે નક્કી કરવાનું કે કયો ઉ આવે. હા, ચાલો શોધી કાઢો કયો સાચો છે. અરે વાહ બેટા, ત્રીજું. ચલો, બધાને હવે લખવાની ખબર પડી ગઈ. ચલો, મજા આવી ને?